નોર્થ કેરોલાઇનાના ચાર્લોટ શહેરમાં એક ચોંકાવનારી ઘરેલું હિંસાની ઘટનાએ ભારતીય સમુદાય અને સ્થાનિક શિક્ષણ જગતમાં ખળભળાટ મચાવ્યો છે. અહીં ચાર્લોટ મેકલબર્ગ સ્કૂલ સીએમએસમાં ફરજ બજાવતી એક ભારતીય મૂળની શિક્ષિકા પર પોતાના પતિ પર જીવલેણ હથિયારથી હુમલો કરવાનો ફેલોની આરોપ મૂકવામાં આવ્યો છે. આ કેસ કાયદાકીય લડત, નોકરીનું નુકસાન અને બિન નાગરિક હોવાના કારણે દેશ નિકાલનું પણ ગંભીર જોખમ આમાં સામેલ હોય તેવું લાગી રહ્યું છે. ચુમ્માલીસ વર્ષીય ચંદ્રપ્રભા સિંઘ, જે કિન્ડરગાર્ટન ત્રીજા ધોરણ સુધી સ્કૂલમાં આસિસ્ટન્ટ ટીચર તરીકે કાર્યરત હતી, તેમની ધરપકડ ઓક્ટોબર બારના રોજ કરવામાં આવી હતી. પોલીસ રિપોર્ટ અનુસાર આ ઘટના તેમના નિવાસ સ્થાને જ, એટલે કે તેમના ઘરે જ બની હતી. આ વિવાદ ઘરની સફાઈને લઈને થયેલો હોય અને ઝઘડો થયો હોય અને તે હિંસક બન્યો હોવાનું કહેવાય છે, કારણ કે પતિ અરવિંદ સિંઘે ઘર સાફ કર્યું નહોતું અને પોલીસને ધારદાર હથિયારથી હુમલો થયો હોવાનો કોલ મળ્યો હતો. પીડિત પતિને ગળામાં ગંભીર ઈજા પહોંચતા જ તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ કેસમાં મુખ્ય આધાર જોઈએ તો હુમલો પાછળથી ન કરી શકાય અથવા તો ઈરાદો નક્કી કરવાનો હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે પતિ પત્નીના નિવેદનો વિરોધાભાસી દેખાઈ રહ્યા છે. પતિ એવો દાવો કરી રહ્યો છે કે અરવિંદ સિંઘ નવસો અગિયાર કોલ કરીને કહે છે કે પોલીસને જણાવ્યું કે તેની પત્ની ખૂબ જ ગુસ્સે હતી અને તેણે જાણી જોઈને ચાકુનો હુમલો કર્યો છે. અને આરોપીનો દાવો એવો છે, ચંદ્રપ્રભા સિંઘે એવું કહ્યું કે તપાસકર્તાઓને જણાવ્યું હતું કે ઈજા અકસ્માત હતી, એક આકસ્મિક કહેવી કહી શકાય. તેણીએ દાવો કર્યો છે કે નાસ્તો બનાવી રહી હતી અને ચાકુ હાથમાં હતું ત્યારે તે અજાણતા જ ફરી વળી અને પતિને થોડી ઈજા થઈ પહોંચી. શ્રીમતી સિંઘ પર જીવલેણ હથિયાર ગંભીર ઈજા પહોંચાડવાનો ફેલોની હુમલાનો આરોપ મૂકવામાં આવ્યો છે. નોર્થ કેરોલાઇના કાયદા હેઠળ આ એક ક્લાસ ઈ ફેલોની છે. જો ફરિયાદ પક્ષે સાબિત કરી દીધું કે હુમલો જાનથી મારી નાખવાના ઈરાદા સાથે કરવામાં આવ્યો હતો, તો આ આરોપ ક્લાસ સી ફેલોનીમાં અપગ્રેડ થઈ શકે છે. શરૂઆતમાં મેજિસ્ટ્રેટે તેમના જામીન નામંજૂર કર્યા છે અને પરંતુ તેર ઓક્ટોબરની કોર્ટ કાર્યવાહી દરમિયાન તેમને દસ હજાર ડોલરનો બોન્ડ પર છોડી આપવામાં આવ્યા હતા. ઓક્ટોબર ચૌદના રોજ જેલમાંથી મુક્ત થયા બાદ કોર્ટ તેમને સખત શરતો પાલન કરવાનો આદેશ આપ્યો છે. આ શરતોમાં ફરજિયાતપણે ઇલેક્ટ્રોનિક મોનિટરિંગ ડિવાઇસ પહેરવું ખૂબ જરૂરી છે. પીડિત પતિ સાથે કોઈ પણ પ્રકારનો સંપર્ક ટાળવાનો સમાવેશ થયો છે અને કેસની આગામી ચુકવણી ઓક્ટોબર ત્રીસના રોજ નિર્ધારિત કરવામાં આવી છે. ઘટના બાદ ચાર્લોટ મેકલબર્ગ સ્કૂલ દ્વારા ચંદ્રપ્રભા સિંઘને પગાર સાથે સસ્પેન્ડ કરવામાં પણ આવ્યા છે. જો કે નોર્થ કેરોલાઇના અનુસાર જો કોઈ શિક્ષણ કર્મચારી ફેલોની ગુનામાં દોષિત ઠરે તો સ્કૂલ બોર્ડ દ્વારા તેમની નોકરીમાંથી કાયમી, એટલે કે તેમને ફરજિયાતપણે ટર્મિનેશન કરવામાં આવે છે. આ ઉપરાંત સ્ટેટ બોર્ડ ઓફ એજ્યુકેશન દ્વારા તેમનું ટીચિંગ લાયસન્સ પણ રદ કરી શકાય છે. જો શ્રીમતી સિંઘ યુએસ નાગરિક ન હોય તો આ ફેલોની આરોપ તેમના ઇમિગ્રેશન સ્ટેટસ ઉપર સૌથી વધારે અસર કરતો હોય તેવો ગંભીર ખતરો ઊભો કરી શકે છે. જો કે તેમને દોષી ઠહેરાવવામાં આવે અને કોર્ટ બાર મહિના કે તેનાથી વધુ સમયની સજા ભલે મોકૂફ રાખવામાં આવે, પરંતુ ફરમાવે તો ફેડરલ કાયદા હેઠળ આ ગુનો અપગ્રેડ ફેલોની તરીકે ગણાશે અને જ્યારે અપગ્રેડ થશે ત્યારે બિન નાગરિક માટે દેશ નિકાલનું લગભગ નિશ્ચિત કારણ તેની માટે બની રહેશે. ચંદ્રપ્રભા સિંઘનો કાયદાકીય સંઘર્ષ હવે તેમના ગુનાહિત ઈરાદા પર કેન્દ્રિત છે. કાયદાકીય નિષ્ણાંતો માને છે કે તેમનું સંરક્ષણ પક્ષ ગમે તે ભોગે ઈજાનો અને ઈજા ગાળે, પરંતુ બાર મહિનાથી નીચે રાખવાનો પ્રયાસ કરશે, જે તેમના ઇમિગ્રેશન ભાવિને સીધી અસર કરી શકે તેવું દેખાઈ રહ્યું છે. અમે આ કેસની આગામી સુનાવણી પર નજર રાખીશું. શું થશે તે તમને જરૂર જણાવીશું.